આ તો આપણે ખેતરમાં ઓટો મારવા આયા, પણ આ ખેતરમાં શી કે ગાયો વાયો પહેરી ગઈ હતી ખુલ લે. આ ઉપર ડુંખો બુંખો બધું ખાઈ ગયો ને લોચા પડ્યા આપણે તો. લે, આ શેગો કેટલી બધી હતી આ તો. લે, આ મકા તો લે, આ તારી કી આ જોજો, આ આટલી બધી લે શેગો. આ તો કેટલી બધી આવી હતી માર તો ખેતરમાં શેગો. આ ગવાર ગવાર બધી ખાઈ ગયા. ગાયો છે ચોથી આવી હતી. લે ભત્રીજા, તો જો લે લે ચો રખડી લે તું.
હા રહ્યો કાકા, મન નહીં ખબર.
આ ગાયો ખેતરમાં આવી હતી ખુ. આ બધું ખાઈ ગયા દેખા ઉપર આ બધું લે ડુંકો બુંકો બધું ખાઈ ગયું.
હા,
આ શેગો કેટલી હતી આટલામાં ખબર તને?
ખાસી આટલી આટલી વળગી હતી.
આ ખાલી એક આખો ઠેલો ભરાઈ એટલી બધી શેગો આટલા વગી હતી. તું કોઈ હો રાખતો નહીં કુ રખડી કુ તું હો રાખતો.
હો રાખું કાકા,
ગાયો ચોથી આવી તા અંદર. આ પગ પડાય, આ પગ પડાય ગાય ને આ પગ પડાય દેખાતું નહીં.
તો મને ખબર નહીં કાકા.
એટલે ભૂંડ ના આવી અત્યારે યાર. તું આપડા કાળેમનો જોવા જાય છે પણ શીખ નહીં એમાં વેલો તો એમના એમાં લે.
સીઝન જી કાકા,
કારેગરો તો કોઈ આવ્યો નહીં. આ તો ફેલ જ છે વેલો માં લોચા પડી ગયા. આ તો હવે તો નુકસાન આવશે. આ તો હારું તોય હરે એકે જોઈ હલે. લે ભત્રીજા, તું તો કશું હો રાખતો નહીં. તને કહું લે રાખો પણ તને રખાવા રાખું હું?
હું જેટલી બધી હો રાખું કાકા, તમે વાત છોડ દો.
તું હો રાખતો હોય. હા, જો આ શેગો દેખ.
ગાયન અંદર પગ નહીં કાઢેલો
આ જો આટલામાં નહીં આવી લાગતી ગાય હો ભાઈ, એટલા મજા આવી.
આટલા નહીં તો હાલ શેકો લઈ લઈએ.
હાલ થોડી મોટી થવા જેવી પણ હાલ ના લેવાય.
ઓહો, નકર ગાય ખાઈ જાય તો તને તમે કાકા એક તો
તો તને હો રાખવા નહીં મેલ્યો કઈ ખેતરમાં? ખબર બહુ પડતી નહીં. તું એ રોલો જ લાગે એવું મને ના મગજ બગજ લાગતું નહીં તારે.
રોલો નહીં જેટલું ખબર તમે જોયું નહીં.
લે શેગો તો ઉતારવી તો પડશે શેગો, પણ ઠેલી બેલી આજ તો લાવે નહીં.
એ હોય શેગો કેટલી બધી કાકા, તો લઈ લે, તો લઈએ હાલ
જો બધું હોય રાખી દીધું. આજી આવી પછી આટલા ગાય આવે તો ખાઈ જાય ભાઈ. હાલ નહીં તોડવી આપડે, હજી વાર કોઈ નહીં લઈ જાય.
કોક લઈ જાય એટલે તોડો
તારા હો રાખો તો કોઈક લઈ જાય, ના હો રાખી તો લઈ જાય.
બધા મારી મન તો
પેલું મકા જવું પડશે. ભેડા બેડા કોઈ લઈ નહીં છે ને, જોવા જવું પડશે.
બોલો.
ભેડા ભેડા જેવા થતા આવડા આવડા ભેડા થઈ ખબર હે?
ભેડા શાક જ નહીં ભાવતું મને.
પુનઃ તો તને તો કે ના ભાવતું, મને તો ભાવા ભેડો શાક. ભેડો શાક છે મજા આવે.
ગાયમ ખાવા દે આમ થોડું પૂન કરાવો કાકા, નકર મરી જાઓ, વેલા વેલા મરી જાઓ.
ગાય ના ખાવા દેવાય. તારા બાને કે જા ઘેર જઈને પૂન કરે. તારો બા તને ગાડી મેલે તું હોય કે મારા ઘેર આવીને તને રાખવું એટલે તું એમ કોઈ જા તારા બાના ઘેર જતો રહે, તું જાય ઉપર જો હતી કોઈ કોમ બોમ કરતું રહે, જે હો રાખો કે હો રાખતો નહીં.
ઓહો, નહીં જાઉં નહીં જાઉં કાકા. જો
અને પાહો આ કે પેલું એ કરવાનું પૂર્ણ કરવું હોય તો કે પુણ્ય કરે તું. આ તારું પુણ્ય થઈ ગયેલું છે.
આબરૂ ખવડાય.
બેડા બેડા જોવા દે.
બે ફૂટે નહીં.
ભેડા તો બેઠા આવ્યો ભાઈ, ભેડા તો જબુ બેઠા. આ ભેડો આવ્યો, ભેડા તો આયા છે, જબ્બર આયા ભેડા. હા જો જો ભત્રીજા, ઓય ઓય જો ખાલી આ ભેડો દેખાય.
ખાઈ જો.
એટલે કાચો ના ખાવા, પેટમાં દુખાશે, ખબર પડતી નહીં તને કોઈ.
પેટમાં ના દુખે
ભેડા તો હારા બેઠા હો ભાઈ. હવે કુવા રાખજે, કોઈ આવે ના ખેતરમાં આપડા, નકર ચિયોક તોડીને જતો રે અપાવ.
હો.
આ ભેડા હારા બેઠા ઈ. હેલો મોટો મારતા એ થોડા અડજે.
એ કાકા, તમે કેટલું ભણ્યો?
એટલે હું તો ભણે એવું ખાસી બધું, પણ
તમે ખેતર ખેતર કરો.
તો શું કહું તાન, ખેતર ના કહેવાય લે આ.
ખેતર ખેતર માં જે પોત જ ભણવાનું હોય.
તને ખબર નહીં પણ ખેતર કહેવાય, ખેતર કહેવાય.
ખેતર ના કહેવાય, ખેતર કહેવાય.
તું એમાં કશું હોવા રાખતો જ નહીં આ બધું. આ એમાં જ આ પેલા મકા ગાયો બાયો બધું ખાઈ ગયું.
હા,
આ જો ખાલી આમાં ગાયો નહીં આવેલી, તું હું હોવા રાખી.
મુએ હો રાખી એટલે નહીં આવી.
તારું સુસું તો દેખ કેવું લાગે.
ઓહો કાકા, મેં હો રાખી. મારું શું શું જોયું નહીં તમે? તમારું શું શું જોયું? કાળું મેસ દાગીને ચૂંટણી.
બહુ બોલે લે હમણાં, હું બોલે લે અરે કે કાકા હું બોલે તને આજનો દઈ રે, તને તાર ઘેર મેકલ્યો તાર પપ્પા વાલે તો કે તાર જરૂર જ નહીં, તું હમણાં હું બોલી.
ના ના, તો હું મરી જાય.
હા બરોબર.
આ તો કાળુબાના ખેતરમાં ચોરી કરવી પડશે. શાકભાજીના પૈસા ખૂટ્યા છે એટલે. ભેડા તો હારા હો. કાળુબાના ખેતરમાં ભેડા તો હારા મજબૂત થયા છે, મોટા મોટા ભેડા. હવાર હોજ ને બપોર ત્રણ ટાઈમનું ખાવાનું લઈ લઈએ આપણે શાકભાજી. પૈસા નહીં અમે તો શું કરશે ખેતરમાં ફરીને કોક તો કરવું જ પડશે. હા, ગવારે છે ને, ગવાર પણ આટલા આવી નહીં. આય હે, ગાયો ખાઈ ગયું હોય તો ગવાર, તો ગવાર લેવા, ગવાર તો હોય જ નહીં આમાં. ગવાર તો નહીં આમાં. આમાં જ વાળે જે ગવાર આવી કે નહીં આવી? ઓ અમે ગવાર તો આવી નહીં. આવું આવ્યું હોય ને તો ગવાર આવી છે, ગવાર તો આવી નહીં. તો ગવાર બેહી નહીં. બીજું કોઈ વાયુ નહીં વાયું હોય ને તો ખાલી ગવારના ભેડા જ વાય. હા, આટલા આવી છે. બસ આટલું તો કંઈક થઈ ગયું.
એ રાહુલભા, કરો ખેતરમાં તમે ચોરી કરવા આવ્યા?
કાળુભાઈ કાળુભાઈ કાળુ
લે આ ઉભા રહેજે લે, આ આપણો આ રાહુલબા લે. એ રાહુલબા,
કાળુભા બોલો બોલો.
કરો તમે લે, હું લીધું આને?
કોઈ નહીં લીધું, કોઈ હંતાળી નહીં.
અરે હું અંતારી લે. લે આ શેગો બેગો તો લઈને નહીં હેડે ને.
તો શેકો યાર આવી જ નહીં, તો શેકો લઉં જોજો.
લે શેગો
કશું નહીં જો, કશું લીધું નહીં.
આવું લે,
જો શેકો જ આવી નહીં, શું લે?
તમે એવું કરતા હતા કદાચ મારા ખેતરમાં તમે?
જોતો તો હું કોઈ શેકો આવી.
પણ તમે આ ચમ મારા ખેતરમાં એમ કહું?
શાકભાજીના પૈસા નતા, શાકભાજી લેવા.
ના શાકભાજીના પૈસા ના કરે, મારા ખેતરમાં પગ પગ નહીં મેકવાનો તમારે.
કાળુભાઈ શું આવું યાર, લેવા દો કે યાર થોડું થોડું થોડું.
નેકળજો તમે, નેકળો હેડો. કશું ને નેકળો હોય તો ઘેર આવજો જો તમારે હેડો.
આ ભેડા લેવા દો, ભેડા લેવા દો યાર, લેવા દો.
આ ને લે આખું ખોટું ખોટું લાગી લે. ભેડા બેડા ના મળી. આ મહેનત કેટલી કરી ખબર? આ ખરાબ બપોર કેવો તડકો પડતો હોય.
મહેનત તો તમારે કરવી પડે, તમે મહેનત કરો ને આમાં ખાવાનું હોય.
ના તમે ખેતરમાંથી બહાર નીકળજો મારા યાર.
ના કાળભાઈ યાર લેવા દો કઈ યાર.
ને ના લે બહાર નીકળજો.
ના યાર કાળભાઈ લેવા દો કઈ યાર.
હા ઘેર હું ખેતરમાં પગ ના મિલતા જોડો, ઘેર જઈને વાવડો.
એ શાકભાજીના પૈસા નહીં યાર, લેવા દો.
નહીં પૈસા ના હોય તો કોઈ નહીં, પેલા આગળ જો પેલી લારી મળશે રો.
જો તાર ગાય ખાઈ જાય જો તાન તમારે તો.
હો ગયા ખાજે હો. અમે યાર ઘેર ઉપર વાળી કહો તમે કોઈ આવતા ના પા, પગ પગ ના મિલતા, ઠાઠો ભાગી ના હોય.
ખાઈ જાઓ પા ઓરેજી.
ઓ પા પગ ના પગ ભાગી નાખે બહુ ખેતરમાં પગ મેલા તો પા. ચીપી શેગો બેગો લઈ જજે, જોવા દેજે લે. તો તોરી બોરી નહીં વાળે ના તોડેલી તો લાગતી નહીં લાગતી, પણ આ તો કોઈ નક્કી ના ગુજા બુજા ગાલી હોય. અલ્યા તારી કી આ તો શેક થાય એટલી શેકો તો લઈ ગયા લે. લે મારો છેતરી ગયો આ રાહુલબા ડોહો છેતરી ગયા. આવો ફેરથી તમને ખબર પડે રાહુલબા આવજો તમે હવે ખેતરમાં આવો, ધોકો લઈને જ બેવું. ઓ હવે મારે જ રહેવું પડશે. આપણો ભત્રીજો તો શીખે ચો ને આવી ગયો મારો ભત્રીજો તો દેખાતો તો નહીં મારો. હા.
એટલે બીજું બા હામાં હેડો કે
એટલે હું સીધો તું ઊંધો હેડી.
હેડો આગળ હેડો. આપણો માર નતો પીવો ને મન પાયો રે, મધરો દારૂડો મેં કે છે. માર નતો પીવો ને મન પાયો રે, બીજું ભાઈ મન પોટલી પાઈ રે. બીજું બા મારું ચપ્પલ.
હા, તું ગોડો હી લે. ચપ્પલ આ તો કેમ મેળીને આવે? આ કાચંડો તો આવો ને આવો રહ્યો.
બીજું બા આ પોટલી રાખો, ફૂલ થઈ ગયો હતો.
હા, લાવો તાને, મારે કોમ આવશે પછી લાવો.
બીજું બા ડબ્બાઈ ભૂખ લાગી
હા, શું કરશો તાણ હવે તો?
હે.
પૈસા એ નહીં ગુજામ.
એટલે કાળુબા કહેતા હતા ખબર હે કે ચોળી વાળી હે, ચોળી ખાઈશું.
ચલો, ચોણી શાક તો ખાસી આપણે. હેડો હેડો લે જે.
હા, કાચી ચોળી ખાઈ જવાની, હાલ તો પેટમાં ભૂખ લાગી હે.
અલે આ કોણ? આ
રાહુલબા,
અલે બીજું બા કોણ?
બોલો.
અલે રાહુલભાઈ આ તો
ચમ બે આટલા?
થાક લાગે એટલે બે આવ્યો.
રાહુલભાઈ
બોલો,
ભૂખ લાગી,
ભૂખ લાગી?
ફૂલ પીઝા આપીને આ બે પોટલી લઈને આવી,
એક કોમ કરો.
તમારે લેવી હે? હાલો.
ના ના, હું તો નહીં લેતો, તને ખબર તો.
હા
તને એક કોમ આલું તો કોમ કરશે.
ઓવા ભૂખ લાગી હાલ ભૂખ.
આ તો તાર ભૂખ મટી જા.
હા
કાળબાન ખેતરમાં કાકડી, ચોળી, પછી પેલું શું કહેવાય યાર,
કાણંગડો
કાળેંગળો બધું આવ્યું.
શાકભાજી બધું આવ્યું હે?
ઓવા ટેટી એ હે ને.
ટેટી હે કોમ થઈ ગયું આપણા.
ઓવા આ જો હું તો શેકો લઈને આવ્યા.
બાઇટિંગ આવી ગયું તાણા તાણા.
આમાં બાટિંગ આવી છે હજુ બે. અલે આ આવું લાય
આ લઈને આવ્યો શેકો.
બીજી લાવ, બીજી લાવ કી.
ઘરની શાક લાય.
ના મારા માગે શાકભાજી કરવાનું.
ઘરની યાર, ઘરની ઘરની હે ખવાય યાર, ખવાય
તમે તો હાવ હો
ના ખવા કાચી, ના બનાવવું પડે શાક એનું.
કાચી ના ખવાય. પેલી ટેટી ખવા જઈએ ટેટી.
હેડો તાણા હોય ચોટ્યા વગર.
તમે બે જો તા હું ઘેર જઉં.
આ કોઈ ક્ષેત્રમાં જ નહીં પાવું.
કોઈ નહીં,
સાચું કોણ
હા,
સાચું હું હાલ જ જઈને આવ્યો એટલે જ બે હોય કે થાક લાગ્યો.
એવું હોય? હલ્લા હતા પોટલી રાખો પોટલી.
કાળુભા ઘેર જાય હું વેણીને આવતો રહ્યો.
હા
તમે જતા હોય એટલે તમારું કામ થઈ જાય.
બીજું બા ઊભા થો એટલે મને ઊભો કરો.
મારથી તો રાહુલબા.
આટલું બધું ઓછું પીતો હોય તો તાન ઊભું થવાનું ભોન ના હોય, ભોન ના હોય તો.
રાહુલભાઈ ઊભા તો કરો. લા રાહુલભાઈ શું કરો યાર?
અરે મને તો કોકાવો લે.
બાય બાય હેડ.
અલ્યા
આપણે કાળુભાઈ સીટમાં જવાનું એટલે ખાઈ બાઈ પોટલી એક પીજીએ બરોબર. હા ને
હા,
ઓ આમ જવાનું આપણે કાળુભાઈ ક્ષેત્રમાં આમ
અલ્યા ઓમ નહીં.
બે એમ નહીં. તને ટેટીને વેલો ખબર પડે?
હેડો હેડો હેડો.
હા ટેટી ખાવાની ટેટી.
કાળંગ ભાઈ ખાઈ જાઓ કાચો આવો.
ખાવાનું ખાવું
તકજો
તમે ચાખો. અરે ડોહા મરી જાય, તું મરી જાય.
હું આ પણ
આ તો શીર છે શીર. આ કર્યો
પકડ્યો.
તાણ આ જો આ દૂધ પડે જો જોયું?
મને લાગ્યું બોર હ,
એટલે મરી જાય હેડ તું આગળ. આપણે કાળુબા ભૂખ લાગી પેલી ટેટી ખાવા નહીં.
ખાવાની જ નતા.
લે ઓ હેડ. આ બીજું ભા તમે તો હાવ છો યાર. આ જોઈને હેડજો પા, ભાગી જાય તો કાળુબા ભાગી નાખજે આપણે બે બે આમ પા. બીજું બા ઓમ હોગો હું કરો, પોટલીઓ પકડી રાખી ખાલી.
હા, અલે એક એક ભેડો ચાર ચાર દેખોય મન તો
વધારે પીજે
એવું જ લાગે હો.
બીજી એક્સ્ટ્રા લાઈન તો નતા ને બે સિવાય લઈને આયા લાગો. હ બીજી મારીને જ આયા એમ.
ઓય એ ચિયા લે લે ખેતરમાં કરો લે.
કાળું બાળો અવાજ આવ્યો.
શું કરવું? નાહું હે?
હા,
નાહું છે
લે લે
બિયાર ના હોય આપડે
લે પેલું
બાપુ.
તેથી ખાવા આયા આપણે તો.
લે લે, આ ધોતે ફસાઈ ગયો લે.
તાણ
લે ફળ્યો ફળ્યો લે. લે મારા હેલે પેલા બે ખેતરમાં શું કરીએ?
લ્યો પીઓ.
એ ડોહા
ચોરી કો ચોરી કેવી મેઠી હે?
કળવી હા.
ઓય ઓય
કડવી હે?
ખાતર.
શું થયા લે?
હા કાળું બાબુ, હા
અરે આ બધું કરો લે તમે, રમણ બધું રમણ ફર કરો લે.
કોઈ નહીં કર્યું.
આ ખેતરમાં તમે જોવા બધું બગાડ કેટલો કરો લે.
તો ભૂખ લાગી હતી, ખાવા જ આવીએ જ ને.
તમે પેલા બાને આવો, બાને આવો સાઈડમાં, બાને શું કરો લે? આ શેગો બેગો લે, આ ખોટું લાવજી લે.
બીજું બા લાવજો પોટલી લાવ.
એ શું કરતા હતા બે જણા? ચલી આવો.
પેક માર્યો આનો પટાવો.
એ
આ તમારું છે બધું?
એટલે આ ખેતર રાહુલભાઈ જોવા ખેતરમાં શું કરી દે તમે દેખજો અંદર આવીને. આ ડોહો રહ્યો ને, પણ તમે રાહુલભાઈ વાળો તમે જો આ ખેતરમાં દેજો આ બધું આ શેગોનું બધું શું કરી નાખ્યું.
શેઠથી જ આવો.
આ ચોરી શેગો લે, ઓસાની વાત નહીં રાહુલભાઈ યાર.
પણ તમારે ના ઓછું થઈ જાય યાર. વાંધો કેવો હોય?
આ તો યાર આમ ફકતા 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 બધું રમણ પણ કરી દીધું મારા ખેતરમાં.
ફકતા ફકતા પણ એ હોય દારૂ પીવી છે તો ફગી જ દો.
પીવીસી તો ખેતરમાં ઘેર રો કે ઘેર
રાહુલ બા ભૂખ લાગી હતી, ખેતરમાં આવતા હતા એટલે ભૂખ લાગે તો ચોરી બોરી ના ખવાય ટેટી બેટી
હવે શેઠા ઉપરથી નીકળ્યા હોય તો જોવી તો કોક ખાય તો ખરી જ ને.
ખાવા ના નહીં યાર. અરે ખેતરમાં બધો બગાડ નહીં કરવાનો. આ બગાડ ખેતર કઈ કોણ હાજી કહો તમે તમારું આવો તમને ખબર પડે.
આ એક શેઠથી જ આર્યા ચૂલી છે, કોઈને હાલતા નહીં,
રાહુલભા
આલુ ના હોય એટલે કરી પારે.
કંજૂસી યાર.
રાહુલભા હોભળો, કોકના ખેતરમાં બગાડ ના કરાય.
મારો લે વન મારો લે.
ખાવું હોય ને તો ખાઈ લેવાય.
શું ખાઈ લો? આલી તું હું આયો તો ખેતરમાં આલી તું.
લે
હાલ કાળું પણ હાલ કાળુબા પીવો, તમે પીવો.
આ તમે જો જો આ જો આ લઈને આવ્યા દેખો પોટલી લઈને.
એ તો લઈને જ ફરી દારૂ, આવું લઈને ફરી દારૂ.
તમે જબ્બર રાહુલભા, તમે પીધેલા હું આજે ભરેલા જ નહીં બધા.
હું તો પીતો નહીં.
તઈને એક લાગી મને ચમ એવું લાગે? આ રાહુલભા તમે જ આ બેને મોકલે લાગી મને ચમ એવું લાગે?
તમને હાલતા
થોડા પેડા વેણ લેજો, પેડા
તમને હાલતા જોર આવો.
તમારું કરવા બેટા
ચેક કરવું. ભૂખ લાગી તારે ભૂખ.
તમે બે વાતો કરો, હું તો જઉં.
લે મેક મારો
એ રાહુલ બા ચો હેડે, તું શાકભાજી લેતા જો.
લે શું મેક આયા રહ્યો?
એ નહીં હાલતા એ રે.
ઓને મેક ના કહેવાય, સુગંધ કહેવાય, સુગંધ. મેકો મેકો
લે જો ખોસી થઈ ગઈ મને.
મેકાળો કે થોડો વધારે ચક્કર ખાઈ ભોય પડ્યું તો આપણે શાકભાજી લઈ લઈએ.
એ તમે બે તમે વધી નેકાવાળી કરજો.
સુગંધ સુગંધ.
શાકભાજી નહીં આલું કાળુબા?
નહીં આલું શાકભાજી તમે પીને આવ્યો એટલો
હું કહું આરા નહીં આલી એના કરતા આપણે પૈસા લાવી દેવું હારું.
એમ કરો તમે રે ને તમારે પૈસા નતા રાહુલ ભાઈ તો પૈસા લાવશો.
તો પૈસા લાવશો તાને
હા એ કરો તમે ત્રણ જણા રે ને થોડું થોડું આટલા વહેલો આટલા બરોબર. પૈસા ખેતરમાં આવતા ના તમે રોજ રોજ નહીં આલો કોઈ. હા તમને હવે આ તો પીને આવ્યો મારો તો આગળ જો મળી જાવ તો લોચા પડશે.
થોડું કરવા હોજ ના ત્રણ ટાઈમ નું લઈ લઈએ હો.
ખાઈ લો ખાઈ લે, એક એક ટેટી લઈને જતા રહો જોડો. એક એક ટેટી લઈને જતા રહો બરોબર હેડજો.
બસ ચાલો ઉપર તમે ઉપર તમારા પટ્ટી.
વેડા લઈ લો આપણે, વેડા લઈ લઈએ.
ભાઈ, એક બેડો લઈને જજે તું.
આપણે બે ભેગું લઈ લેવો. બીજું બા ભેગું લઈ લો.
હા, બે ભેગું લઈ જાઓ. અબા આ ભાગશો યાર તમે દેખો ને જોવો લો.
લેડો હેડો, ચાલશે એટલા ચાલશે. હેડો,
હા, ચાલ જજો એ લઈને જતો.
આ પોવા ધરાય આપણે.
હા હા, ખેતરમાં ના આવતા પા આ વળી નો કરો.
હા, હવે નહીં આવીએ તો.
અરે મારો શી કે ભત્રીજો મારે વેરશો કોઈ હોવા રાખતો જ નહીં. આ પીવાવાળા બીવાળા બધા અંદર પેહી જોઈએ. શું કરવા ખેતરમાં ખોટો રાખ્યો, એને ગાડી મેળવો પડશે. એ બે દાવડી આવો, ઉભા રહો લે તો જે આડો ઉભા રહો, ઉભા રહો, પાછા પાછા. લે તમે તો બહુ પીવો ને દારૂ.
બોલો કાળુભા.
ઘેર બહેરો છોકરો હે કે નહીં?
કાળુભા દારૂ તો હોવ સીન.
હા, તો આટલું બધું પીવાય દારૂ તમારી યાર? હા, તમારે આટલું બધું દારૂ પીવાય? તમે ચેના તૈયાર હો? એ હું કહું તમે ને આ દારૂ બંધ કરી દો.
હા કાળુભા, આજથી દારૂ બંધ કરી દઈએ.
કારણ કે જો તમે આ દારૂ પીવો ને એના છોકરો માટે તમે આમ ખાવા વાળું ઘેર લઈ જાઓ તો છોકરો રાજી થઈ.
સાચી વાત.
બહેરા કોમ તમારે ખવડાવે છે એમ રોધીને સારું સારું.
બીજું ભા વપડા રહ્યું.
સમજ્યા તમે વાતમાં? તમારે જોવા વાપરો
અને તમે હવે દારૂ પા મને ફોન ના કરતા બા, દારૂ પીવા માટે બા.
અને તમારું ને કોઈ ખાવું હોય તો વાપરો.
હવે આપણે સુધરી જવાનું પાઉ,
હું કહું એ ડોહા પર તમારે જે ખાવું હોય ને આપણા ખેતરમાંથી તમે લઈ જજો જે જોવે, પણ દારૂ પીને ના આવતા તમે.
બરોબર? કાળુભાઈ કીધું.
શું કીધું? આ મિત્રો તમે કહી દો,
હા બરોબર. મિત્રો હવે દારૂ પીવો નહીં, અમે દારૂ બંધ કરી નાખ્યું, બરોબર? હવે દારૂ અમે પીએ નહીં અને તમે પણ પીતા નહીં દારૂ, બરોબર? દારૂમાં કોઈ નહીં, કોઈ મજા નહીં દારૂમાં, બરોબર?
કોઈ મજા નહીં દારૂમાં એમ કહો. ઓ પા,
દારૂ પીવો નહીં,
દારૂ પીવાથી શરીરને નુકસાન થાય.
શરીરને નુકસાન થાય દારૂ પીવાથી, બરોબર?
એના કરી તમે કોઈક છોકરો માટે ખાવા લઈ જાઓ.
છોકરા માટે સારું સારું ખાવાનું લઈ જવાનું, દારૂ પીવાય ના, છોકરો રાજી થાય ને.
હા, તો રાજી છોકરો રાજી તો હોય. હા,
કાળુભાઈ અમને સુધારાય, દારૂ પીતા હતા અમે, દારૂ બંધ કરી નાખ્યો, બરોબર? દારૂ હવે કાળુભાઈ અમે પીએ નહીં, આજથી દારૂ બંધ કરી દીધો.
અને હવે તમે પિતા નહીં બરોબર? અને તમારા જે કોઈ ભાઈબંધ પીતા હોય ને એઓને ના પાડજો, બરોબર? શું કીધું?
હા મિત્રો, પણ તમે પણ પીતા ના દારૂ, બરોબર? દારૂ પીવાથી આપણું ઘર પેલું એ થઈ જાય, બરોબર કાળુભા?
બગડી જાય ઘરનું. હા, જો હા તમે આવું વાંચી ગયા જતા રહેજો હો ને.
હા અમે જઈએ તાન હવે, બરોબર? અને આજથી દારૂ નહીં પીએ અમે પા.
ઓ બા, હા ના, પીછે તો માર પડી જતા ભાઈ.
હા કાળુભા.
હાર જોડો ઘેરો હાથી જતા હેઠાના પહોંચો બે ભાઈ.